આપણે અત્યારે લીમડાવાળા મેલડીમાં મંદિરે છીએ. અત્યારે આજે માતાજીનો માંડવો છે અને બ્લડ ડોનેશન કેમ્પ છે. એમાં લાઈવ બ્લડ સેન્ટરવાળા આવ્યા છે. જો અત્યારે આ લોકો બ્લડનું ટેસ્ટિંગ કરે છે. અહીંયા બધી પ્રોસેસ ચાલુ છે અને આ લોકો બ્લડ આપે છે. નિમિષભાઈ વસોયા છે, નિલેશભાઈ ગઢિયા જો આ બ્લડ આપે છે ને વિમલભાઈ વસોયાને બ્લડનું ચાલુ છે આપવાનું. આ ભાઈ નામ શું નામ ભાઈ તમારું ભૂલાઈ ગયું. ગોપાલભાઈ, ગોપાલભાઈ આ જો ફૂલ સ્પીડમાં એનું લોહી નીકળે છે અને આ વેઇટિંગમાં બેઠા છે આટલા લોકો. તમારે કોઈને આપવું હોય તો આવી જાઓ. આ ભાઈને ઓળખો છો તમે? નામ બોલો તો ભાઈ.
મયુરભાઈ સંખાવરા.
મયુરભાઈ સંખાવરા બ્લડ આપે છે. ધ્રુવિકભાઈ ભૂસાને બ્લડ ચાલુ છે. આમ જોઈ લ્યો, આટલું દેવાઈ ગયું છે. ફૂલ સ્પીડમાં બોટલ ભરાય છે. અને ભાઈ દેવાંગભાઈ ને, દેવાંગભાઈ બોડી નાનું છે પણ બ્લડ એનું જાજુ છે. જુઓ તમે, ફૂલ સ્પીડમાં હાલે છે. અને આ જયસુખભાઈ સખિયા છે, એ આ જે બ્લડ આપે છે એ બધાની સેવામાં છે. ચા કોફી બધું આપે છે.
મારું નામ નથી બોલ્યા.
આ ભાઈ ભરતભાઈ ઉંબલ ઉર્ફે ભદિયો, આને બ્લડ આપ્યું છે. બહુ સારું બ્લડ છે, જેને ચડશે એ રાજી થઈ જશે. અને આ લોકો જો વેઇટિંગ એરિયામાં છે, આમાં ઘણા બ્લડ લે એવા છે અને ઘણા આપે એવા છે. આટલા બધા છે એ સેવા કાર્યમાં જોડાયેલા છે. સરસ મજાનું બ્લડ ડોનેશન કેમ્પનું કામ ચાલુ છે. માતાજીનો માંડવો ચાલુ છે. ફરીથી ક્યારેક પાછા મળશું.